શું તમારે પણ વાળમાં ખોળો થઈ ગયો છે અને ખોળાને દૂર કરવો છે? એના માટે તમે અલગ અલગ મોંઘા શેમ્પૂ, સાબુ બધી વસ્તુ યુઝ કરી લીધી છે અને છેલ્લે રહી જતું હતું તો હેર માસ્ક પણ યુઝ કરી લીધું, પણ કાંઈ ફેર નથી પડતો. તો તમારે શું કરવાનું છે? તમારે લીમડાના પાન લેવાના છે. કેવા? તો કે કડવા લીમડાના પાન લેવાના છે. તમારે પહેલાં શું કરવાનું છે? થોડો કડવો લીમડો લેવાનો છે ને પછી એક તપેલું પાણી લેવાનું છે, તેમાં કડવા લીમડાના પાન તોડીને નાખી દેવાના છે. પછી ઉકાળો તૈયાર કરવાનો છે. પછી તમારે જ્યારે માથું ધોવું હોય, જે પાણી તમે તૈયાર કર્યું છે તેમાં ગાળીને એડ કરી દેવાનું છે અને એ પાણીથી તમારે હેર વોશ કરવાના છે. આ વસ્તુ તમે વીકમાં એકથી બે વાર, એટલે કે ત્રણ મહિના સુધી કન્ટિન્યુ કરશો ને તો તમારા વાળનો ખોળો તો દૂર જ થઈ જવાનો. અને બીજો શું પ્રયોગ છે તમને ખબર છે? તમારે થોડું તેલ લેવાનું છે, તેમાં થોડું પાણી નાખવાનું છે અને હા, તેમાં બેથી પાંચ ટીપા લીંબુના નીચોવી દેવાના છે. આ બધી વસ્તુને મિક્સ કરીને હલાવી લેવાની છે. પછી હેરમાં એપ્લાય કરીને હળવા હાથે મસાજ કરવાનું છે. જો આ રીતે પણ કરશો ને તો પણ ખોળો દૂર થઈ જશે. Follow me.